પેલાના હાલરડા પ્રફુલભાઈ હારા હતા. આપણી માવું હજી આજે મોટી ઉંમરની માવડીઓ બેઠી એ હાલરડા ગાય, આ દીકરીઓને કોઈ ન આવડતા હોય. એ આ માવડીઓ લગ્ન ગીત ગાયું, એવા લગ્ન ગીત હજી દીકરીઓ કદાચ, હું તો મારે માવડીઓને વિનંતી કરું કે આ મોટી ઉંમરની માવડીઓ બેઠી ને તો જૂના ગીત શીખાય તો શીખી લેજો. અત્યારના તો આ દીકરીઓ જે નવા નવા ગીત લાવ્યું, આપણને એમ થાય કે આની જાનમાં જવા કરતા જાન દઈ દઈ, એવા ઉપાડ કર્યો, એમ થાય ગલોપ કાઢીને હોલ્ડરમાં આંગળી ભરાવી દઈએ હા સાંભળવા કરતા. એવા હાવ વિટામિન વગેરેના ગીત લાવ્યું. હાવ હમણાં મેં ગીત સાંભળ્યું એક ભાઈ ગા. હવે તો તમે સાવધાન થઈને સાંભળો, વર્ણન કરે છે. આજ બધાને ઉપડી હો બાબુ, આજ કઈ નક્કી નહીં એમ. આ છેલ્લી રાત છે દોસ્ત આજ. હે મળશું મેળે ઠેળે, મળશું ત્યાં ગામ ગયે, પણ મળશું નહીં મેકરણ એક દી ધરતી ઢંગ દીએ ભાઈ. કેદી આમ પાછા મળીએ, કંઈક પાછા વડવાળા દેવની કૃપા થાય પાછા મળશું. પણ આજની રાત એવી છે દોસ્ત, આઠમી રાત છે. ગાઓ, એ દીકરીઓ ગીત ગાતી છે. કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. લે, કોલેજમાં તારી માં કન્યા કુંવારીઓ જ હોય કે ડોસ્યું ન ભણવા જાય, આવા હું ઉપાડ કરો એમ. બોલવાનું મારે ઉપડી એટલે કહું છું. પણ આપણે આ માવડિયું છે ને, એ મારે આ માતાઓની બહુ સંખ્યા છે, એક બે એને જે જૂના ગીત ગાતા એ ગાવા. લગન લગન છે, હમણાં તો લગન ગાળો એવો છે ને આયલી, કારણ કે કથા પૂરી કરીને પમદી કયક સીધા જાનુમાં જવાના છે. હા, અને અત્યારના તો લગન જોઈને ભાઈ, અરે પણ કેવા બેન્ડ વાજા ને કેવા મંડપ ડેકોરેશન આવ્યા, આપણે એમ થાય કે વાહ વાહ, આવા ડેકોરેશન આવી જાનું જોઈ તો એમ થાય કે પાછા અરે કોકની જાનમાં જાય એમ તમે ઉતાવળા થાવમાં એમ થાય કે હજી જાનમાં રહી. અને હવે મને ડિસ્કો આવડી ગયો, હવે તો જામ્યું બોલો. હવે સોનામાં સુગંધ ભળી, હારા માણસને મળો તો એક કળા વધે. દાદા હા, છટિયા પાડી પટિયા પાડી ભાભી મંડપ જાય, એમાં ભૈલાનો શું વાક છે? તાર બાપે 10 વીઘા વેચી ઈ વાક છે.
નહીં, આપણા જૂના જે ગીતો છે ભાઈ, જૂના ગીતો એ તો હોનું છે. માંડવાની અંદર દીકરી ફેરા ફરતી હોય અને જૂના ગીત હાલતા હોય ને ગીત દીકરી ફેરા ફરતી ફરતી સાંભળી જાય ને તો હાહરવેલમાં કેમ જીવવું ને એના કેળા ચડી જતા હતા. હા, રામાયણમાં તે રામના લગ્ન વખતે ગીતો ગવાણા, ફટાણા ગવાણા હતા. ફટાણામાં કટાક્ષ આવતા હતા. જનકપુરની દીકરીઓ ગીત ગાતી હતી કે અયોધ્યામાં હવન કરો તો દીકરા નીકળે. તો અયોધ્યાની જાનડીયું ગીત ગાતી થયું કે જનકપુરની ધરતી ખેડોતા સોડિયું નીકળે. આવી કટાક્ષ કરવામાં આવ્યા હતા. જ્યારે ક્યારે આવા ફટાણા હતા. આપણે તો ફટાણા હાવ વહી ગયા, હબા હબી મળી બોલવાનું થતું ના. કેવા ગીત છે ભાઈ. જૂઠ બોલે માંડવા ડોલે અમી સાસરીએ જવાના, હા ગમતે આવા આવા હું હા ઉપાડ કરો એમ લેવા દેવા. પણ આપણી માવડીઓ જે છે એ હવારના પોરમાં ગીત શરૂ કરતી. આખું ગામ હોઈ ગયેલું હોય અને એ મોટી મોટી ઉંમરની માવડીઓ વહેલી જાગી જાય, હવારમાં જાન જૂતવાની હોય તો હવારના પોરમાં જાગીને આપણી માવડીઓ ગીત ચાલુ કરતી ભાઈ કે સૂરજ ઉગ્યો રે સરોવરિયાની પાળ કે વેણલા એ ભલે વાયાજી રે, સુતા જાગો રે એ મારે સીતા જીના કંઠ કે વેણલા એ ભલે વાયાજી રે. એમ કરી અને હવારમાં એ દીકરીઓને જગાડતી હોય. આવા ગીત હજી આ માવડીઓ બેઠી હજી આપણા જે ગામડામાં તો હજી ગવાય છે. શહેરમાં તો ઝાનમાં જઈને મેઘભાઈને પૂછ્યું કોના લગ્ન છે, મને કે જેના હોય એના ખાઈ જાણે, કારણ કે હવ સૂટ પહેરી નાટા મારતા હોય. હવે આમાં કોને ઓળખવા યાર. લે આપણો તો અમુક તો ખાવા હાટું જ ઉપી આવ્યા ને ભાઈ. અઢાર અઢાર લાડવા ઉલાળી નાખે ને પાછા હું કે મિષ્ટાન નો ભાંગી નાખ્યા ગરધણીનું. આ તું 18 18 ખા, પારું મરી જાય ડોહું 18 લાડવે બહુ ખાય. અને પાછું 18 લાડવા ખાય તો ડાયાબિટીસ ગાંડાબિટીસ કાંઈ ન થાય, બોલો લહેર કરતો હોય પાછો એમ. ઓલી નવી નવી દીકરી પરણીને આવે ને, નવી નવી દીકરી બહુ સારા ઘરની મર્યાદિત દીકરી, 2-3 દી થયા એટલે દીકરીને મનોમન વિચાર આવ્યો કે હવે હું પરણીના ઘરમાં આવી છું, મારે ધીરે ધીરે મારું કામ સંભાળવું જોઈએ. રહોડામાં નણંદબા રોટલા કરતી હતી. એ નણંદબા રોટલા કરતી હતી ને આજીને કીધું કે નણંદબા ઊભા થાવ, હવે હું આ ઘરમાં આવી છું, ધીરે ધીરે મારે કામ થોડું થોડું સંભાળવું જોઈએ. નણંદે ડાય, નણંદે કીધું કે ભાભી હજી તમારા હાથની મહેંદી નથી હુકાણી બાપા, હમણાં હરો ફરો બધા ઘરના માણસોને સાથે પરિચય થાય અને પછી તો તમારે જ કામ કરવાનું. નહીં નણંદબા ઊભા થઈ જાઓ. નણંદ બહુ ડાય, નણંદ કે ભાભી રહેવા દે ને, હજી ઘરનાને ઓળખ તું બરોબર, ઓળખવાનું તો બહુ જુદું છે. ઓલી નવી નવી બાઈ આવેલી ને હાહુ એ ઓલે અત્યારની દીકરીઓ તો બહુ કઈ માથે ઓઢે નહીં, અને સમય પ્રમાણે ઓઢવું ન જોવે, સમય છે અત્યારે એ કાળ કાળ વયો ગયો. આપણે તાજવા તોફાવતા, કાળા કપડાં પહેરતા, એનું કારણ શું હતું કે મોગલ સામ્રાજ્ય વખતે સ્વરૂપાન સ્ત્રીઓની સલામતીઓ નહોતી, ત્યારે આપણી માવડીઓ લાજ કાઢવાય હાથ બારો રાખે તો મારો હાથ રૂપાળો ન લાગવો જોવે એટલે તાજવાથી તોફાવી નાખતા હતા. એ હરામીઓની નજર મારા ઉપર ન પડવી જોવે, હું શક્તિ છું, હું ધાબળિયાળી છું, એટલે તાજવા તોફાવતા. અત્યારે સમય હારો છે. હા, તમે ત્રણે ત્રણ આગલા જેટલા યુગ વયા ગયા, દ્વાપર ને ત્રેતા ને સતયુગ, આ ચોથો કળયુગ હાલે, એ બધાય પુસ્તકો વાંચી લેજો. આ યુગમાં વર્તમાનમાં જે લહેર છે ને એવી કોઈ દી લહેર આવી જ નથી. આજે અત્યારે આપણે જે આપણી પાસે લહેરનો જોટો છે, રામ આપણો બાપ છે, કૃષ્ણ આપણો બાપ છે, પણ આવી સુવિધા હતી એની પાસે? રાધા ભલે રૂડા રૂપાળા હતા પણ કોઈ દી હોંડા વાહે બેહવાનો મોકો મળ્યો? આ સંતોની કૃપા કેટલી છે. ભગવાન રાઘવેન્દ્ર સરકારને કૃષ્ણ પરમાત્મા મારી તમારી ઉપર અને મા મોમાઈની કૃપા કેટલી છે. તમે જુઓ કે એટલી બધી કૃપા છે, એ એમ કે આ કળીકાળમાં, આ કોમ્પ્યુટર યુગમાં તમે મને યાદ કરો છો છોકરાઓ, મારી પાસે નહોતું એવું તમને આપું, જાઓ લહેર કરો. આવી ગાડીઓ હતી એની પાસે, ગાડીમાં બેહીતા ગલગલિયા થાય, વાહ વાહ વાહ. ગામડામાં નામ નથી આવડતા એવું, આપણી બાયુને નામ નથી આવડતા એવું ગાડીઓ ગામડામાં ગળી ગયું. બોલો, આ સ્કોર્પિયો નામ આપણી માવું નથી આવડતા, એ કે તમારા ભાઈ ખરપિયો લાવ્યા, ખરપિયો પેલા હતા. કેવી લહેર ભગવાન આપી, છતાં આપણે એમ કે કાંઈ આપ્યું નથી, કાંઈ આપ્યું નથી. આથી બીજું શું આપે ભાઈ? વિશ્વનો કલાકાર તમને 262 ચેનલો તમારા ઘરમાં દેખાય. લ્યો, કૃષ્ણ અવતારમાં ખાલી સંજય પાસે ટીવી હતું, દિવ્ય દ્રષ્ટિના અત્યારે દૂરદર્શન.
સતયુગ એટલે સત્યથી હાલતું, કળયુગ એટલે કળથી હાલે. ઓલા એક બાણના અનેક બાણ કરવા માટે પોતાનું સત્ય જોતું હતું, અને અત્યારે એકે સપન કળ, ખાલી આંગળી બહુ એક એક સપન ગોળી નીકળે ફટ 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 ફટ. હા, બીજું કઈ કળયુગને હિંગડા ન મૂળે આ કળથી હાલે. અત્યારે કોક પાસે પેલા સતયુગમાં જે કાંઈ હોય ને સત્ય બોલવું પડતું, ભાઈ ઘરમાં રાતી પાય નથી ને દીકરાને લગ્ન આવ્યા એટલે કામ થતું. અને અત્યારે કળથી કેવું પડે, બેંકમાં એટલા પડ્યા છે, હમણાં શેરમાં થોડુંક. એટલે બોલે ભગવાન કેવું, મને તો હમણાં તો એ જ જોયા કરું મારા બાપે કેવી લહેર કરી લે. કૃષ્ણ બધા રથને ઘોડા હાકે હાકે તૂટી ગયા હતા, પાંચ પાંચ ઘોડાની લગામું કૃષ્ણને બાપુ એટલે આમ ભાઠું પડી ગયું હતું. અર્જુન એમ કે હે માધવ, હે કેશવ, કુરુક્ષેત્રના મધ્ય લઈ જા, મારે બંને સૈન્યના દર્શન કરવા છે. ભગવાન કબડક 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 કરતા કુરુક્ષેત્રના મધ્ય આવીને કીધું કે હે પાર્થ, હે અર્જુન, હે સખા, તું જોઈ લે, આ બે બાજુ એક કોઈ તારા અને એક કોઈ કૌરવના બધા ઊભા છે. આમ અર્જુને નજર કરતા કે હે મારા બાપામાં બધા મારા છે, આમાં કોને મારું કોને રહેવા દઉં? રથના પાછલા ભાગમાં જઈને બેસી ગયો કૃષ્ણ ભગવાન કે એક જોડા ભેગો લાંબો કરી દે, હવે નો ભાગ્યો તો આ અમારા માલધારીનું ભાગવત છે, ડાયરેક્ટ સમજાઈ જાય એવું. આ મહાભારત છે આપણું. તેથી જો ખાલી ત્રણવિલ્યા સકડો રિક્ષા હોત ને તો 4 દીમાં યુદ્ધ પૂરું થઈ જાય. આમલી દુર્યોધન આવે ડાક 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 ડાક, કરણ ક્યાં છે? ત્યાં કઈ સુરેન્દ્રનગર સર્વિસમાં ગયો છે. વ્યવસ્થા નહોતી સાહેબ. અત્યારે આપણે જે માગીએ પરમાત્મા આપણને આપે. અને હું તો ઘણીવાર કહું કે તમે જેવો વિચાર કરો ને એવું ભગવાન આપે, જેવી તમારી કલ્પના હોય એવું ભગવાન આપે. તમારા આંગણાની અંદર તમે જાહેરના દાણા નાખો એટલે કબૂતર આવે, સત્ય છે. તમે કબૂતરની તૈયારી કરી. તમે ચોખાના દાણા નાખો તો ચકલા આવે, લીલો ચારો નાખી ગયો તો ગાયું આવે, અને ફેરી હોય ને હાચા મોતીડા નાખી ગયો તો કોક દી હંસ આવે, ઉકરડો કરો તો ગધેડા આવે. આપણી હું તૈયારી સેના ઉપર આધાર છે. તમે જેવી તૈયારી કરશો એવું ભગવાન આપશે.